સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. યાત્રાધામ પાવાગઢ ખાતે પોષ મહિનાની પૂનમની ભવ્ય ઉજવણી જોવા મળી રહી છે. પૂનમના પાવન અવસરે માઈ ભક્તો મોટી સંખ્યામાં પાવાગઢ પહોંચ્યા છે, જેમાં વહેલી સવારથી જ મહાકાળી માતાના મંદિર પરિસરમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. પૂનમ નિમિત્તે દર્શન કરવા આવેલા ભક્તોએ મા મહાકાળી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે યાત્રાળુઓની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખી મંદિર ટ્રસ્ટ અને પોલીસ તંત્ર દ્વારા સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું છે. પોષ મહિનાની પૂનમના પાવન અવસરે યાત્રાધામ પાવાગઢ ખાતે ભક્તિમય માહોલ છવાયો છે. વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં માઈ ભક્તો પાવાગઢ પહોંચ્યા છે અને મહાકાળી માતાના દર્શન માટે લાંબી કતારોમાં ઊભા રહ્યા હતા. પૂનમને લઈ યાત્રાળુઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો નોંધાયો છે, જેના કારણે સમગ્ર મંદિર પરિસર જય મહાકાળીના નાદથી ગુંજી ઉઠ્યું છે. ભક્તોની સલામતી અને સુવિધા માટે મંદિર ટ્રસ્ટ દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે પોલીસ તંત્ર દ્વારા ભીડ નિયંત્રણ, સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાને લઈ વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.